Hello friends, welcome to my YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઉનાળામાં શરીરને લૂથી બચાવીને ઠંડક આપે એવો કાચી કેરીનો બાફલાની રેસીપી. આ કાચી કેરીના સિરપને તમે બે મહિના સુધી સ્ટોર કરીને પી શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ કાચી કેરીનો બાફલો બનાવવાનું. તો એના માટે મેં અત્યારે આ રીતે એક નંગ જે કેરી આવે છે તે લીધી છે અને ત્યાર પછી હવે આપણે એને આ રીતે ચપ્પુની મદદથી છાલને બહાર કાઢી લઈશું. તો આ રીતે જે કેરી છે એની આપણે છાલ બહાર કાઢી લીધી છે અને હવે ચપ્પુની મદદથી આપણે આ રીતે કેરીના બે ભાગ કરી લઈશું. તો આ રીતે આપણે કેરીને કટ કરી લીધી છે અને ત્યાર પછી હવે આપણે કેરીના નાની સાઇઝના ટુકડા કરી લઈશું. તો આ રીતે કેરીના આપણે નાના પીસ કરીને રેડી કરી લીધી છે અને ત્યાર પછી હવે આપણે જે કેરી છે એને કુકરમાં બોઇલ કરવાની છે. તો આપણે ડાયરેક્ટ પાણીમાં નથી બોઇલ કરવાના. મેં કુકરમાં એકથી દોઢ કપ જેટલું પાણી લીધું છે અને ત્યાર પછી આ રીતે મેં એક સ્ટીલનો જે કાંથો આવે છે તે મૂક્યું છે. તમે કોઈ પણ સ્ટેન્ડ લઈ શકો છો. અને ત્યાર પછી હવે અહીંયા મેં જે કેરી છે એને આ રીતે તપેલીમાં મૂકી છે અને હવે આપણે આ રીતે કુકરમાં તપેલીને મૂકી દઈશું અને ત્યાર પછી હવે ઉપરથી આપણે આ રીતે ઢાંકણ ઢાંકી દઈશું અને હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસ ઉપર પાંચ વિસલ વગાડી દઈશું. જનરલી કાચી કેરીમાં પાણી એડ કરીને બાફતા હોઈએ છીએ, જેનાથી પાણીનો ભાગ કાચી કેરીમાં પીસમાં આવે છે અને આપણો જે બાફલો છે તે લાંબા સમય સુધી સારો નથી રહેતો. તો અહીંયા આપણે કાચી કેરીના પીસને આ રીતે વરાળે બાફેલા છે, જેનાથી તે એકદમ સારી રીતે બફાય છે અને કોઈ પણ જાતનો પાણીનો ભાગ આ પીસમાં નથી આવતો. તો હવે આપણે મસાલા બનાવી લઈશું. ત્યાર પછી હવે આપણે મસાલા મિક્સ બનાવીશું. તો એના માટે મેં અત્યારે એક નાની ડીશ લીધી છે, જેમાં એક નાની ચમચી આપણે જે શેકેલા જીરાનો પાવડર આવે છે તે લઈશું. ત્યાર પછી આપણે તે જ માપથી એક નાની ચમચી સંચર પાવડર લઈશું. ત્યાર પછી આપણે તે જ માપથી એક નાની ચમચી શેકેલી જે વરિયાળી છે એનો પાવડર લઈશું. ત્યાર પછી તે જ ચમચીના માપથી આપણે એક નાની ચમચી જેટલો મરી પાવડર લઈશું. ત્યાર પછી હવે આપણે સ્વાદ મુજબ થોડું સોલ્ટ એડ કરીશું અને આ બધા મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણું જે કેરીના બાફલા માટેનો મસાલા મિક્સ છે એ રેડી થઈ ગયું છે. ત્યાર પછી આગળ જોઈએ તો કુકરની પાંચ વિસલ વાગી ગઈ છે અને અને હવે આપણે આ રીતે જે ઢાંકણ તપેલીમાં ઢાંકેલું હતું એ ખોલી દઈશું. તો જોઈએ તો આપણી જે કેરી છે તે પણ એકદમ સરસ રીતે બોઇલ થઈ ગઈ છે. તો આ રીતે આપણે જે કેરી છે એને વરાળે જ બાફવાની છે. તો હવે જે તપેલી છે એને આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણી જે કેરી છે તે એકદમ સરસ રીતે બોઇલ થઈ ગઈ છે અને હવે આપણે એને બહાર કાઢી લઈશું અને થોડી ઠંડી થવા દઈશું. તો આ રીતે જે કેરી છે એ ઠંડી થઈ ગઈ છે અને હવે આપણે એને ક્રશ કરી લઈશું.
તો આ રીતે જે કેરી છે એ ઠંડી થઈ ગઈ છે અને ત્યાર પછી હવે આપણે તેમાં એક નંગ જે તીખું લીલું મરચું આવે છે તે એડ કરીશું. ત્યાર પછી અહીંયા આદુનો નાનો ટુકડો છે એ આપણે એડ કરીશું અને આપણે જે મસાલા મિક્સ બનાવ્યું હતું તે એડ કરીશું અને આ બધી વસ્તુને આપણે પાણી ઉમેર્યા વગર જ ક્રશ કરી લઈશું. તો આ રીતે જે કેરી છે એ ક્રશ થઈને રેડી થઈ ગઈ છે. તો આપણો જે કેરીનો પલ્પ છે એ રેડી થઈ ગયો છે. ત્યાર પછી અહીંયા આગળ મેં કાચનો બાઉલ લીધો છે અને ઉપર આ રીતે આપણે જારી લઈશું અને આ જે પલ્પ બનાવ્યો છે એને આપણે આજે જારી છે એમાં ગાળી લઈશું, જેથી જો કોઈ પણ જાતના રેસા હોય તો તે બહાર નીકળી જશે. આ રીતે ચમચીની મદદથી જ આપણે પલ્પને ગાળી લઈશું. તો આ રીતે આપણે પલ્પને ગાળીને રેડી કરી લીધો છે અને હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. ત્યાર પછી અહીંયા મિક્સર જાર લીધું છે, જેમાં ખરી સાકર લીધી છે અને એને આપણે ક્રશ કરી લઈશું, એટલે કે એકદમ સરસ પાવડર બનાવી લઈશું. તો આ રીતે જે ખરી સાકર છે એનો પાવડર બનીને રેડી થઈ ગયો છે. તો હવે કાચી કેરીના બાફલા માટે સિરપ બનાવવા માટે ગેસ ઉપર કઢાઈ લીધી છે, જેમાં મેં એક કપ જે ખરી સાકર આવે છે તેનો પાવડર લીધો છે અને ત્યાર પછી હવે આપણે તેમાં એક કપ થોડું પાણી એડ કરીશું. અને હવે આપણે જે સાકર છે એને પાણીમાં મેલ્ટ થવા દઈશું. તો લગભગ એકથી બે મિનિટ થઈ ગઈ છે અને જે સાકર હતી એ પણ પાણી સાથે એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. અને ત્યાર પછી હવે આપણે જે આ કેરીનો પલ્પ બનાવ્યો હતો તે એડ કરીશું અને આ રીતે આપણે ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. તો આ રીતે જે પલ્પ છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને હવે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને સ્લો ગેસની ફ્લેમ પર જ આપણે ત્રણથી ચાર મિનિટ માટે એકદમ સરસ રીતે કૂક કરી લઈશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આ સમયે ગેસ બંધ કરી દઈશું અને ત્યાર પછી હવે ગેસ બંધ કર્યા પછી જ આપણે તેમાં લીંબુનો રસ એડ કરવાનો છે. તો અત્યારે મેં અડધા લીંબુનો રસ એડ કર્યો છે અને આ રીતે બધી જ વસ્તુ મિક્સ થઈને આપણો જે કાચી કેરીનો બાફલો છે તે રેડી થઈ ગયો છે.
તો આ રીતે જે તૈયાર થયેલો કાચી કેરીનો બાફલો છે તે થોડો ઠંડો થાય ત્યાર પછી આ રીતે કોઈ પણ કાચની બોટલમાં તમારે એને ભરી લેવાનો. ત્યાર પછી આ જે સિરપ છે તેને તમે દસથી બાર દિવસ સુધી બહાર સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં જો સ્ટોર કરવું હોય તો બે મહિના સુધી તમે એને સ્ટોર કરી શકો છો. તો આ રીતે કોઈ પણ કાચની એરટાઈટ બોટલમાં તમે જે બાફલો છે એને સ્ટોર કરી શકો છો. તો હવે આપણે તૈયાર થયેલા બાફલામાંથી શરબત બનાવી લઈએ. તો હવે તૈયાર થયેલા સિરપમાંથી શરબત બનાવી લઈએ. તો એના માટે મેં કાચનો બાઉલ લીધો છે, જેમાં આપણે અડધો કપ જે સિરપ બનાવ્યું છે તે એડ કરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને આ રીતે ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે થોડા ફુદીનાના પાન એડ કરીશું અને ત્યાર પછી આપણે થોડી આઈસ ક્યુબ એડ કરીશું અને આપણું જે શરબત રેડી છે એને આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તો આ રેડી થયેલા શરબતને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરવા માટે મેં અત્યારે કાચનો ગ્લાસ લીધો છે, જેને આપણે આ રીતે કિનારીઓ ઉપર લીંબુ લગાવી દઈશું. અને ત્યાર પછી હવે અહીંયા મેં એક પ્લેટ લીધી છે, જેમાં થોડું મીઠું અને થોડું લાલ મરચું લીધું છે અને આ રીતે આપણે જે ગ્લાસ છે એને ઊંધી કરી દઈશું. અને હવે આપણે જે શરબત બનાવ્યું છે એને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તો રેડી છે કોઈ પણ કેમિકલ કે એસેન્સ વગર શરીરને ઠંડક આપે એવો કાચી કેરીના બાફલાની રેસીપી. તો આ જે બાફલો છે તેને તમે આ રીતે કાચની બોટલમાં ભરીને ફ્રીઝમાં બે મહિના સુધી સ્ટોર કરી શકો છો અને બહાર તમે એને દસથી બાર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો ઉનાળામાં શરીરને લૂથી બચાવી ઠંડક આપે એવો કાચી કેરીનો બાફલાની રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ કાચી કેરીના બાફલાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી bye bye and thank you for watching my video.